આજે રાજકારણમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાદ જો કોઈ નામ લેવામાં આવે તો તે છે ગૃહમંત્રી અમિત શાહ. મિત્રો, આપણે જાણીએ છીએ કે તેઓ એક નેતા છે અને રાજકારણ કોઈને છોડતું નથી. કહેવાય છે કે રાજકારણમાં સગો બાપ પણ દીકરાને મરાવી શકે છે અને ગમે ત્યારે જેલમાં જવું પડે છે. એવું જ કંઈક એક વખત અમિત શાહ સાથે પણ થયું હતું, જ્યારે તેમને જેલમાં જવું પડ્યું હતું. હવે મિત્રો, તમે પણ જાણવા માગો છો ને કે તેને જેલમાં કેમ ધકેલી દેવામાં આવ્યો હતો, શું હતો સમગ્ર મામલો? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, વાસ્તવમાં Amit Shah ki dharpakad સોહરાબુદ્દીન કેસમાં 25 જુલાઈ 2010ના રોજ કરવામાં આવી હતી. ધરપકડ એટલા માટે કરવામાં આવી હતી કારણ કે તેના પર હત્યા, ખંડણી, અપહરણો સિવાય અન્ય આરોપો પણ લગાવવામાં આવ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે આ પહેલાં વર્ષ 2005માં ગુજરાતમાં એક એન્કાઉન્ટર કેસમાં 3 આતંકવાદીઓ માર્યા ગયા હતા, પરંતુ કહેવાય છે કે આ એન્કાઉન્ટર પાછળ અમિત શાહનો હાથ હતો અને આ કેસની તપાસ કરી રહેલી સીબીઆઈએ તેને ફેક એન્કાઉન્ટર ગણાવ્યું હતું. અમિત શાહ પર પૈસા લઈને આ એન્કાઉન્ટર કરવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો હતો. મિત્રો, આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં મોદી અને અમિત શાહનો ડંકો આજે પણ વાગે છે અને તે સમયગાળો પણ એ જ હતો, પરંતુ તે સમયે અમિત શાહને ગુજરાતના મુખ્યમંત્રી પદના મુખ્ય દાવેદારોમાંના એક ગણવામાં આવતા હતા. જોકે ધરપકડથી તેમની રાજકીય કારકિર્દીને નુકસાન પહોંચ્યું હતું અને તેના કારણે ગુજરાત સરકારના ઘણા નેતાઓએ તેમનાથી દૂરી બનાવી લીધી હતી. તમને જણાવી દઈએ કે આ ધરપકડ બાદ જ્યારે શાહે જામીન માટે અરજી કરી ત્યારે સીબીઆઈએ ચિંતા વ્યક્ત કરી હતી કે તેઓ ન્યાય રોકવા માટે પોતાની રાજકીય શક્તિનો ઉપયોગ કરશે. જો કે ગુજરાત હાઈકોર્ટે તેમની ધરપકડના 3 મહિના બાદ 29 ઓક્ટોબર 2010ના રોજ તેમને જામીન પર મુક્ત કર્યા હતા. પરંતુ આ પછી બીજા દિવસે કોર્ટ બંધ થતાં જજ સાહેબ આફતાબ આલમે તેમને ગુજરાતમાં પ્રવેશતા રોકવા માટે તેમના નિવાસસ્થાને અરજી કરી હતી અને આ રીતે અમિત શાહને વર્ષ 2010 2012 સુધીમાં રાજ્યમાંથી તડીપાર કરવાનો નિર્ણય કર્યો હતો. આ પછી તે અને તેના પત્ની દિલ્હીના ગુજરાત ભવનના એક રૂમમાં રહેવા લાગ્યા. બાદમાં સીબીઆઈની અરજી પર સુપ્રીમ કોર્ટે તેમના જામીન રદ કર્યા, પરંતુ સપ્ટેમ્બર 2012માં સુપ્રીમ કોર્ટે તેમને ફરીથી જામીન આપ્યા અને તેમને ગુજરાત પાછા ફરવાની મંજૂરી આપી. તમને જણાવી દઈએ કે જામીન બાદ તેઓ નારણપુરા બેઠક પરથી વર્ષ 2012ની વિધાનસભા ચૂંટણી લડ્યા હતા અને તેઓ જીત્યા પણ હતા.
મિત્રો, હવે અહીં ધ્યાન આપવા જેવી બાબત એ છે કે અમિત શાહે તત્કાલીન ગૃહમંત્રી ચિદમ્બરમને ધ્યાનમાં રાખ્યો હતો, કારણ કે તેમને લાગતું હતું કે તેમની ધરપકડમાં ક્યાંક ને ક્યાંક ચિદમ્બરમનો હાથ છે. વર્ષ 2014માં દેશમાં લોકસભાની ચૂંટણી યોજાઈ હતી. મોદી લહેર આખા દેશમાં એટલી હદે ફેલાઈ ગઈ હતી કે ભાજપની જીત નિશ્ચિત હતી અને થયું પણ કંઈ એવું જ હતું. મોટા અંતરે ભાજપની જીત થઈ હતી. ધીમે ધીમે સમય પસાર થઈ રહ્યો હતો. ભાજપનો સુવર્ણકાળ ચાલી રહ્યો હતો, પરંતુ અમિત શાહ પોતાને જેલમાં જવું પડ્યું હતું તે હકીકત હજુ પણ ભૂલ્યા ન હતા. અને આ તે સમયગાળો હતો જ્યારે પૂર્વ ગૃહમંત્રી પી ચિદમ્બરમની ધરપકડ શરૂ થઈ હતી. જી હા મિત્રો, વર્ષ 2019માં આઈએએક્સ કેસમાં ચિદમ્બરમ સામે સીબીઆઈ અને ઈડીની કાર્યવાહી કરવામાં આવી હતી અને દેશ જોતો રહ્યો કે રાજકારણમાં સમયનું પૈડું ક્યારે અને કેવી રીતે ફરે છે. દેશની રાજનીતિમાં ભૂકંપ આવ્યો. કોંગ્રેસના શક્તિશાળી નેતા પી ચિદમ્બરમની ધરપકડ કરવામાં આવી અને દિલ્હી હાઈકોર્ટે તેમને અગોતરા જામીન આપવાનો ઇનકાર આપ્યો હતો.